કાનનું પોષણ કેવું લો છો? કાનનું પોષણ, આંખોનું પોષણ. મહારાજ કેવી વાત કરો છો? અરે બરાબર વાત કરું છું. આંખનું પોષણ શું છે? આંખનું પોષણ છે પરમાત્માનું દર્શન. આંખનું પોષણ છે પરમાત્માનો શણગાર. કાનનું પોષણ છે સત્સંગને સાંભળવો, પરમાત્માની વાતોને સાંભળવી. ભદ્રમ કર્ણે ભી શૃણુયામ દેવા, ભદ્ર વચનો, સારા વચનો સાંભળવા કાન દ્વારા. કાનની કાળજી નહીં રાખીએ, કાનને કુપોષણ એટલે ન સાંભળવાનું સાંભળવા તરફ લઈ જશું. કાન કુપોષિત થશે, આંખ કુપોષિત થશે તો માનસિક સ્વાસ્થ્ય બગડશે. અને માનસિક સ્વાસ્થ્ય જો બગડશે તો તમને ક્યાંય નહીં ગમે, આ જીવન જીવવું પણ નહીં ગમે, એવું થઈ જશે. માટે માનસિક સ્વાસ્થ્યની કાળજી માટે આ એક વૈજ્ઞાનિક પદ્ધતિ પ્રાયશ્ચિત છે. વિચારો બધા પરમાત્માના ચરણે ઠાલવી દેવા, હે પરમાત્મા, ખબર નહીં કેટલા અપરાધો થયા. અને આપણી પરંપરા બહુ વૈજ્ઞાનિક અને સારી છે. બીજા આગળ તો તમે કહી નહીં શકો તો, પરંતુ પરમાત્મા આગળ, અરે જ્યોત આગળ તો તમે બોલી શકશો ને. ત્યાં તો કોઈ નથી, તમે અને તમારો પરમાત્મા જ્યોત સ્વરૂપ. આરતી તો બધાની થાય છે, ત્યાં જ્યોત છે. કૃષ્ણની લઈ લો, રામની લઈ લો, શિવની લઈ લો, માતાજીની લઈ લો, જ્યોત તો બધે છે. તો બધા જ્યોત સ્વરૂપ પરમાત્મા, જ્યોત પેટાવીને આપણા પરમાત્માનું ધ્યાન કરીએ. હે પરમાત્મા, જાણે અજાણે, સંગે કુસંગે, આ જન્મે કોઈ જન્મે, અપરાધો કર્મો મનસા વાચા કર્મણા, મનથી વચનથી કર્મથી જે પણ ભૂલ થઈ ગઈ હોય, અમારી ભૂલ, અમારા પૂર્વજોની ભૂલ, બધી ભૂલોની ક્ષમા કરો ને અમને નવું જીવન આપો કે અમે રામ નામનો જપ કરતા કરતા આગળ વધીએ, રામ નામની મહિમા ગાતા ગાતા, રામનું દર્શન કરતા કરતા, રામનું કીર્તન કરતા કરતા. એટલા માટે પ્રાયશ્ચિત કીધું છે ને નામ જપ કીધું છે.